નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું. આપણે જે રાગ વૃંદાવની સારંગ આધારિત ગરબો અત્યારે ચાલે છે, આપણે સોનલ ગરબો શીરે અંબેમાં, એ ગરબો ખૂબ સુંદર છે. તાલમાં પણ ગરબાનો તાલ જે છે એ સૌથી ઇઝીમાં ઇઝી, સરળમાં સરળ તાલ છે. જો તમારે તાલની તાલી અને ખાલીની સમજણ મેળવવી હોય તો ગરબાના તાલ ઉપર ફોકસ વધારે કરજો, તો તમને એની તાલી અને ખાલીનો અંદાજ પછી દરેક બીજા તાલમાં તમે આસાનીથી એને શોધી શકશો, તાલી ખાલી, બરાબર. જ્યાં વજન આવે છે એ મેં સમજાવેલું છે, જ્યારે તાલ સમજાવતો હતો ગરબાનો ત્યારે આપણે પહેલું જ જે રાગ ભોપાલીમાં આધારિત ગરબો લીધો હતો એ વખતે તો વજન એ તાલી અને વજન જે નથી આવતું એ ખાલી છે. આપણને ખબર છે કે આ તાલી અને આ ખાલી, બરાબર. ધીન્ના કત્તા તિન્ના કત્તા ધીન્ના કત્તા. તો ગરબામાં રમતા હોય ત્યારે આ તાલી આપણે ફરજિયાત પાડીએ છીએ. એ વખતે આપણે શોધતા નથી કે અહીંયા તાલી છે અને વજન આવે, અહીંયા ઓટોમેટિક હાથેથી આપણે તાલી પડી જાય છે, તો તાલ સાથે આપણે રમતા થઈ જઈએ છીએ. એ જ રીતના આપણે અહીંયા ધ્યાન આપવાનું છે કે અહીંથી ગરબો જે ઉપડે છે એ તાલી વાગ્યા પછી તરત ઉપડે છે. જુઓ, સોનલ ગરબો શીરે અંબે માં ચાલો ધીરે ધીરે, હે ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 માં સોનલ ગરબો શીરે અંબે માં ચાલો ધીરે ધીરે. સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, હે માં હે માં હે માં હે માં, સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, ફરર ફૂંદડી ફરતા અંબે માં ચાલો ધીરે ધીરે માં સોનલ ગરબો શીરે અંબે માં ચાલો ધીરે ધીરે. આ રીતના પણ તમે થોડુંક પ્રેક્ટિસ કરશો. મેં તમને એટલા માટે જ બતાવ્યું આખું ગરબો આ રીતના ગાઈને કે તમે સાથે સાથે આ રીતના પ્રેક્ટિસ કરશો એટલે તમારા મગજમાં તાલ બેસતું જશે. બીજો એક રસ્તો એ પણ છે કે હવે નવરાત્રિ નજીક આવી રહી છે, તો નવરાત્રિમાં તમે રમતા હોય હાથેથી તાલી આપીને ગરબા રમતા હોય, એ વખતે જ્યારે સિંગર ગાતો હોય અથવા ડીજે ઉપર વાગતું હોય તો ત્યાં ગાતા હોય તો એની સાથે સાથે તમે તાલ સાથે તાલ મિલાવીને હાથેથી તાલી પાડતા જાઓ અને સાથે ગાતા જાઓ તો પણ તમને ખ્યાલ આવતો જશે કે અહીંયા તાલી આવે છે કે અહીંયા ખાલીથી ઉપડે છે. આ વસ્તુ ખૂબ જરૂરી છે. ઓકે, હવે તાલ સાથે હું તમને વગાડીને બતાવી દઉં છું. થોડુંક લય જે છે એ હું સિમ્પલ રાખું છું, બધા સમજી શકાય એટલી. જુઓ, ધીન્ના કત્તા તિન્ના કત્તા સોનલ ગરબો સિરે અંબે માં ચાલો ધીરે ધીરે, બરોબર? મેં તમને તાલ આપીને સમજાવ્યો છે. સોનલ ગરબો સિરે અંબે માં ચાલો ધીરે ધીરે માં, સોનલ ગરબો સિરે અંબે માં ચાલો ધીરે ધીરે, હે ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 માં, સોનલ ગરબો સિરે અંબે માં ચાલો ધીરે ધીરે. સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, હે મા હે મા હે મા હે મા, સખીઓ સંગાથે કેવા ઘૂમે છે, ફરર ફૂંદડી ફરતા અંબે માં ચાલો ધીરે ધીરે માં, સોનલ ગરબો સિરે અંબે માં ચાલો ધીરે ધીરે. સોનલ, આવું કેમ કરતો હતો હું? સોનલ, આ તાલી પડી ગયા પછી આ આપણને યાદ રહે એટલા માટે. જુઓ, સોનલ ગરબો એટલે તાલમાંથી આપણે જઈએ નહીં, કારણ કે તાલી પછી ઉપાડવાનું છે. આ વસ્તુ મેં તમને આવું કરાય નહીં કાયદેસર, પણ જ્યારે આપણે શીખતા હોય ત્યારે યાદ રાખવા માટે એક આ વસ્તુ આપણા માટે ઉપયોગી થાય એટલા માટે આવું મેં તમને કરીને બતાવ્યું છે, બરાબર છે? તો વ્યવસ્થિત સમજીને મહેનત કરજો, તાલ સાથે વગાડતા આવડી જાય પછી બીજા 2-3 સ્વરથી તમે જે બેસાડ્યું હોય નોટેશનથી તો પણ એને પ્રયત્ન કરજો. બીજું, મ્યુઝિક ઘણા પૂછતા હોય છે કે સર અમારે મ્યુઝિક વગાડવું છે, મ્યુઝિક અમને આવડતું નથી. તો મેં અહીંયા તમને શું કર્યું, મેં એ રસ્તો પણ તમને બતાવી દીધો. જ્યારે આપણે શીખતા હોઈએ, વગાડતા આવડે છે, પણ મ્યુઝિક નથી ખબર, તો મ્યુઝિક તરીકે આપણે ગરબાની લાઈન વગાડી શકીએ. મેં જુઓ અંતરાની લાઈન પહેલાં મેં બે વાર વગાડી એઝ અ મ્યુઝિક તરીકે અને પછી એને ઉપાડી. તો એનાથી ફાયદો શું થશે કે તમે પોતે વગાડીને ગાતા હશો તો તમે લાઈન પહેલાં વગાડી દેશો તો તમે સુર બહાર જશો નહીં, બેસુરા નહીં થાવ, એનો તમને એટલો ફાયદો થશે, બરાબર? આ એક રસ્તો છે. બાકી જ્યારે તમારો રિયાઝ વધે, તમે જાતે વગાડતા થાવ, પરફેક્ટ વગાડતા થઈ જાઓ, તમારી સમજ વધે, તાલની સમજ વધે, એટલે ઓટોમેટિક તમે તાલ આધારિત તાલને સમજીને મ્યુઝિક તમે વગાડી શકો. ગરબાના જે સૂરો છે અને તાલ છે એ બંનેને મિક્સ કરીને એનો એક મેં વિડીયો બનાવ્યો છે કે તમે આ રીતના પણ મ્યુઝિક વગાડી શકો. એ તમારે જો જોઈતો હોય તો મને મેસેજ કરજો, તો હું તમને એની લિંક વોટ્સઅપ કરી દઈશ. ઓકે, તો નેક્સ્ટ લેસનમાં મળીએ છીએ, ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.